નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલના કાર્યક્રમમાં વિશેષ ચર્ચા કરવી છે એ દિવસની કે જે દિવસ ભારત દેશ માટે કાળો દિવસ માનવામાં આવ્યો. બિલકુલ પચીસ જૂન ઓગણીસો પંચોતેર ઇમરજન્સી જાહેર કરવામાં આવી અને આ ઇમરજન્સી જે ભારત દેશ માટે કાળો દિવસ તરીકે માનવામાં આવે છે. આ જે દિવસ હતો, કહી શકીએ કે ઘણા એવા બદલાવ જોવા મળ્યા, ઘણા એવા નેતાઓ ઉભરીને આવ્યા. આ આ દેશ જે છે તે આ કટોકટીમાંથી કઈ રીતે બહાર આવ્યો, એકવીસ મહિના આ કટોકટી સર્જાઈ હતી, ત્યારે આ વિષય ઉપર ખાસ ચર્ચા કરવી છે. આ દિવસને યાદ કરીશું અને જે વાતો હતી તે સમય તે વાતોને વાગોળીશું અને આપણી સાથે આ વિશેષ ચર્ચામાં બે સિનિયર વ્યક્તિ આપણી સાથે જોડાયા છે, યોગેશ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અશોક પંજાબી કે જેઓ કોંગ્રેસના નેતા છે. આ બંનેનું સ્વાગત છે. યોગેશજી, સૌપ્રથમ વાત કરીએ તો ઇમરજન્સીની વાત કરવાની છે કે ઇમરજન્સી ઓગણીસો પંચોતેરમાં લાગુ થઈ, કયા કારણોસર ઇમરજન્સી લાગુ કરવામાં આવી?
ઇમરજન્સી લાગુ લાગુ કરવા માટેનું માત્ર એક જ કારણ હતું કે તે વખતના વડાપ્રધાન માનનીય ઇન્દિરાજી પોતે જે ચૂંટણી જીત્યા હતા એમાં ગેરરીતિ કરી હતી એવું કોર્ટમાં સાબિત થયું. અદાલતે એવો ચુકાદો આપ્યો કે ગેરરીતિ થઈ છે, એટલે આ આ આ મુદ્દાથી ઇન્દિરાજી પોતે ખૂબ જ નારાજ થયા અને એમને એમ થયું કે એક એક ચૂંટણીમાં આવી નાના સરખી ભૂલ કરી હોય તો એના કારણે મારે વડાપ્રધાન પદ છોડવું પડે, મારે સંસદ સભ્ય પદ છોડવું પડે, તો એ આખી વાત બરોબર નથી. એટલે બંધારણમાં આવી એક કલમ હતી કે કદાચ કોઈ ખરાબ પરિસ્થિતિ થાય, કોઈ બહુ મુશ્કેલ પરિસ્થિતિ હોય તો ઇમરજન્સી એટલે કે કટોકટી દાખલ કરી શકાય. પરંતુ આ ઇન્દિરાજીએ જે કારણસર કટોકટી દાખલ કરી અને રાતોરાત પ્રમુખ શ્રી આપણા રાષ્ટ્રપતિજી પાસે સહી કરાવી અને ઇમરજન્સી દાખલ કરી, એ કોઈ યોગ્ય કારણ નહોતું. એવી દેશમાં કોઈ આંધાધૂંધી થઈ હોય એવું પણ કંઈ કારણ ન હતું. અને એ વખતે જય નારાયણ જયપ્રકાશ નારાયણે પોતે આંદોલન શરૂ કર્યું હતું અને ઘણા બધા લોકોએ આ બાબતે પોતાના પ્રતિભાવ આપ્યા હતા. એટલે ઇન્દિરાજીથી આ વાત સહન ન થઈ અને એમણે કટોકટી દાખલ કરી.
હમ
હવે આ જાતની એવી કોઈ દેશમાં ખરાબ પરિસ્થિતિ નહોતી કે તમે જેને કાબુમાં ના લઈ શકો, અને એવી કોઈ પરિસ્થિતિ નહોતી કે કોઈ પરદેશનું વિદેશનું આક્રમણ થયું હોય અથવા તો લશ્કરે બળવો કર્યો હોય અથવા તો કોઈ એવી કુદરતી આફત આવી હોય, આવી કોઈ પરિસ્થિતિ નહોતી.
હમ હમ
પરંતુ ઇન્દિરાજી તો ઇન્દિરાજી હતા. એમણે ચોક્કસ એક મહાન નેતા તરીકે પાકિસ્તાન સામેનું યુદ્ધ જીતીને પાકિસ્તાનના બે ભાગલા કરીને પાકિસ્તાનને નબળું પાડ્યું.
પાકિસ્તાન અને બાંગ્લાદેશની રચના થઈ. એ કામ એમણે બહુ જ સરસ કર્યું હતું, પ્રજાએ એની સરાહના પણ કરી.
હમ
પણ આ જે પગલું લીધું એના કારણે લોકોમાં એક જાતનો અવિશ્વાસ થયો અને ઇમરજન્સી કરી.
હમ
અને ઇમરજન્સીમાં શું કરી શકાય, રાષ્ટ્રનું સુકાન તો એમના હાથમાં રહ્યું હતું, પરંતુ એમણે ઇમરજન્સીમાં જે કંઈ પગલાં લીધા એનાથી બંધારણનો સંપૂર્ણ રીતે નાશ થયો અને એમ કહેવાય છે કે બંધારણનું એ વખતે ખૂન થઈ ગયું. અને એવા કોઈ અહેવાલો મળ્યા નથી કે બંધારણને એમણે ક્યાંય દફન કર્યું હોય કે સળગાવી દીધું હોય, પણ બંધારણનો નાશ થયો અને પોતાના હાથમાં સર્વસત્તાઓ લઈ લીધી.
હમ
અને આ પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેરની રાત્રે, એટલે કે છવ્વીસ જૂનના દિવસે આ ઇમરજન્સી દાખલ થઈ, ત્યારે સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો અને તરત જ એટલા બધા ઝડપથી પગલાં લેવામાં આવ્યા.
જી હમ
વિરોધ પક્ષના નેતાઓથી માંડીને એમને ન ગમતા બધા જ નેતાઓને જેલમાં પૂરી દીધા અને મોરારજીભાઈ દેસાઈ જેવા સિદ્ધાંતવાદી માણસથી માંડીને કેટલા બધા લોકોને જેલમાં પૂર્યા.
હમ હમ
હજુ કોઈ સ્પષ્ટ આંકડો તો નથી આપણી પાસે, પણ ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ થાય અને કેટલા બધા લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. ત્યારે આ આ આ જાતની બંધારણની સંપૂર્ણ રીતે અવગણના કરવામાં આવી હોય અને એના કારણે છવ્વીસ જૂનને કાળો દિવસ ગણવામાં આવે છે કે દેશમાં જે બાબા સાહેબ આંબેડકરે બંધારણની રચના કરી હતી અને લોકશાહી દેશ તરીકે આપણે જાણીતો થયો હતો, દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ, એની ઉપર આ કાળો ધબ્બો લાગ્યો.
હમ
એ ઇમરજન્સી હજુ આજે પચાસ વર્ષે પણ બે હજાર ચોવીસની છવ્વીસમી જૂને પણ આપણે યાદ કરીએ છીએ. અને એ યાદ કરતા કરતા એમ થાય છે કે લોકશાહીને બચાવવા માટે કોંગ્રેસે જે પગલું ભર્યું એને માટે અત્યારે જે કે દેખાવો થાય છે કે ગઈકાલની ને આજની જ વાત કરો તો શપથવિધિ દરમિયાન બંધારણને બતાવીને કોંગ્રેસે જે કંઈ મોદી સાહેબ ઉપર પ્રહારો કર્યા એ કેટલા યોગ્ય હતા, કારણ કે પચાસ વર્ષ જૂની વાત આ બધા ભૂલી ગયા અને પછી આજે એ મોદી સાહેબને બંધારણ બચાવવા માટે કહે, મોદી સાહેબ બંધારણમાં સુધારો કરવાના છે એમણે કહ્યું હતું એ વાત સાચી, પણ આવા તો અત્યાર સુધીમાં સો ઉપરાંત બંધારણમાં સુધારાઓ થઈ ચુક્યા છે.
હમ જી હમ જી હમ જી જી
એટલે આમાં કોઈ નવી વાત નથી.
હમ
બંધારણ એટલું ફ્લેક્સિબલ છે આપણું કે જ્યારે આપણે એમાં યોગ્ય ન લાગે એવા કલમોને બદલી શકીએ, ટુ થર્ડ મેજોરિટી પાર્લામેન્ટમાં હોય અને બદલી શકીએ, એ જાતની આખી પરિસ્થિતિ છે. પણ આ વખતે ઇમરજન્સી દાખલ કરી ત્યારે ન તો પાર્લામેન્ટને વિશ્વાસમાં લેવામાં આવી કે ન તો કેબિનેટને વિશ્વાસમાં લેવામાં આવી.
જી
કદાચ કેબિનેટની ગુપ્ત મિટિંગ થયું હોય તો આપણને ખબર નથી, પણ રાષ્ટ્રપતિજી પાસે અડધી રાત્રે સહી કરાવીને અને રાષ્ટ્રપતિજીએ પણ એ વખતે પોતાના જે કંઈ પાવર હતા એને બાજુમાં મૂકીને આંખો બંધ કરીને એમાં સહી કરી આપી, એ પણ એક બહુ કાળું પગલું કહેવાય, રાષ્ટ્રપતિ માટે ન શોભે એવી એ પરિસ્થિતિ.
હમ જી હમ જી બિલકુલ
એટલે એ છવ્વીસ આજે આપણે યાદ કરી અને લોકશાહીને વધારે મજબૂત કરવા માટેનો પ્રયત્ન કરીએ એવી મારી અપેક્ષા છે.
બિલકુલ. અશોકજી, આપ એક સ્પષ્ટ વક્તા છો અને સાથે વાત કરીએ તો આપ એ ઘટનાના સાક્ષી પણ રહ્યા છો. આપની એ સમયનો અનુભવ અને આપની આપવીતી વિશે જણાવશો.
પચીસમી જૂન ઓગણીસો પિચોતેરમાં ઇન્દિરા ગાંધીએ કટોકટી જાહેર કરી, એના જે કારણો હતા આર્થિક, સામાજિક ને રાજકીય, એનો ઊંડાણો અભ્યાસ કરીએ તો જ આપણને ખબર પડે કે કટોકટી યોગ્ય હતી કે નહોતી.
હમ જી
હકીકતમાં ઇન્દિરા ગાંધીએ બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું. તમામ બેંકો આ દેશના મૂડીવાદીઓના હાથમાં હતી. આમ આદમીની કોઈ બેંકનું લોન મળતું નહોતું. બેંકોનું રાષ્ટ્રીયકરણ કરીને ટાટા બિરલાના હાથમાંથી બેંકો લઈને સરકારે આપના હાથમાં લઈને એને જનતાને સોંપી દીધી. રાજા મહારાજાઓ એમને સાલિયાના મળતું હતું.
હમ
જે રાજે મહારાજાઓ આઝાદીના આંદોલનમાં જેટલી મદદ કરવી જોઈતી હતી એટલી નહોતી કરી આઝાદીના આંદોલનમાં, છતાં એમને એમના મહેલો, એમના કિલ્લાઓ બધા મળ્યા અને સાલિયાના મળતું હતું, એ ઇન્દિરા ગાંધીએ બંધ કર્યું.
હમ હમ
ઓગણીસો એકહત્તરમાં બાંગ્લાદેશ પાકિસ્તાન વાત કરીને અને પાકિસ્તાન બે ટુકડા કરીને પાકિસ્તાનના બે ટુકડા કરી દીધા. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર અને રાષ્ટ્રીય સ્તર ઉપર ઇન્દિરા ગાંધી એક શક્તિશાળી ને મજબૂત નેતા બનીને બહાર આવી. હવે એ દરમિયાનમાં ઇન્દિરા ગાંધી વિરોધી તમામ રાજકીય દળો તકની તલાશમાં હતા કે ઇન્દિરા ગાંધીનો મુકાબલો કઈ રીતે કરી શકાય.
હમ
એટલે ગુજરાતમાં નવનિર્માણ આંદોલન થયો. આ નવનિર્માણ આંદોલનમાંથી થોડીક શીખ લઈને જયપ્રકાશ નારાયણજી ત્યાં બિહાર ગયા અને બિહારમાં એમને બિહાર વિધાનસભા ભંગ કરીને કરવાનું આંદોલન ત્યાં શરૂ કર્યું અને તમામ રાજકીય પક્ષો ભેગા થઈને એક જનતા પાર્ટી બનાવી.
હમ જી હમ
જનતા પાર્ટીમાં જનસંઘ, જે અત્યારે ભારતીય જનતા પાર્ટી છે, જનસંઘનું નિર્માણ આપણે જાણીએ છીએ કે આરએસએસ ના પેટમાંથી જનસંઘ જન્મ્યું અને જનસંઘના પેટમાંથી ભાજપ જન્મ્યું.
હમ હમ
આ બધા સંગઠન કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, જનસંઘ બધા એક થઈને ઇન્દિરા હટાવ દેશ બચાવો નામથી આખા દેશમાં વ્યાપક હિંસક આંદોલન શરૂ કર્યા. અહીંયા આપ આપણે જાણીએ છીએ કે બે વડોદરા પાસે રેલવે લાઈન ઉપર બોમ્બ રાખવામાં આવ્યા, આરડીએક્સ રાખવામાં આવ્યા, બોમ્બોને ઉડાવી ઉડાવી દેવામાં આવી, રેલવે હડતાલ કરવામાં આવી.
હમ
એટલું જ નહીં, જયપ્રકાશ નારાયણજીના બીજા નેતાઓ હિન્દુસ્તાનની પોલીસ અને લશ્કરને પણ અપીલ કરી કે લશ્કરને અમે અપીલ કરીએ છીએ કે સરકાર જો આદેશ આપે લાઠી ચલાવવાનો, ગોલી ચલાવવાનું, સરકારના આદેશ ના માનવા. પોલીસને પણ અપીલ કરી કે તમે સરકારના આદેશ ના માનવા. આખા દેશમાં એક પ્રકારની અરાજકતા ઊભી કરવામાં આવેલી. હવે ઇલાહાબાદ હાઈકોર્ટનો જે જજમેન્ટ આવ્યો કે ઇન્દિરા ગાંધી ગેરરીતિ લોકસભામાં કરી હતી અને લોકસભાનું સભાપદ છીનવી લીધું, આ એનું એક કારણ છે.
હમ જી હમ
પણ મોટા ભાગના જે કારણો છે કે દેશમાં ભયંકર અસ્થિરતા, અનસ્ટેબિલિટી, અરાજકતા, હિંસા, એનું વાતાવરણ એટલા મોટા પાયા પર ઊભું થઈ ગયું હતું કે સરકાર ચલાવવાનું મુશ્કેલ બની ગયું હતું. અને આપણે જાણીએ છીએ કે ભારતીય બંધારણમાં કટોકટીની બે વ્યવસ્થા છે.
હમ
એક વિદેશી યુદ્ધ થાય ત્યારે, એક આંતરિક અરાજકતા ઊભી થાય ત્યારે પણ કટોકટી જાહેર કરી શકાય છે.
જી બિલકુલ.
હું કટોકટીનું સમર્થન નથી કરતો, પણ કટોકટીના કારણોને આપણે એને એની ઉપેક્ષા કરી શકાય નહીં, એની નજરઅંદાજ કરી શકાય નહીં.
હમ હમ
ઇન્દિરા ગાંધી સૌથી મોટા લોકતંત્રમાં માનનારી હતી, આપણે જાણીએ છીએ.
હમ
અને કટોકટી લગાવ્યા પછી પણ એ જ ઇન્દિરા ગાંધી ઓગણીસો સિત્તોતેરમાં કટોકટી દૂર કરી અને ચૂંટણી આપી. ઇન્દિરા ગાંધી પાસે સીઆઈડી, એલઆઈબી, પોલીસ અને સીબીઆઈની રિપોર્ટ હતી કે અત્યારે ચૂંટણી જાહેર કરીશું તો ચૂંટણીમાં ભયંકર હાર થવાની છે.
હમ
છતાં પણ ઇન્દિરા ગાંધીએ ઓગણીસો સિત્તોતેરમાં ચૂંટણી જાહેર કરી અને ચૂંટણીની અંદર પોતે હારી ગયા.
હમ
અને એમાં જનતા પાર્ટી એટલે મોરારજીભાઈ વડાપ્રધાન બન્યા અને જનતા પાર્ટીમાં બીજા પક્ષો પણ પ્રધાન બન્યા.
હમ
એટલે કટોકટી કારણો છે, એ કારણોની આપણે ઉપેક્ષા કરીએ તો ઇતિહાસ સાથે આપણે ધોખાધડી કરીએ છીએ.
હમ
છતાં પણ કટોકટીનું સમર્થન પોતે પણ નથી કર્યું. કોંગ્રેસે ઘણીવાર આ બાબતમાં સ્વીકાર કર્યો છે કે એ ભૂલ હતી, પણ ભૂલ પછી
આપનો શું અનુભવ હતો અશોકભાઈ? આપનો આપના અનુભવ વિશે વાત કરીએ, આપનો શું અનુભવ હતો?
ને મારો અનુભવ તો કટોકટીની અંદર એવું હતું કે ટ્રેનો રસ્તા ઉપર, ટ્રેન સમય ઉપર આવવાનું શરૂ કરી નાખી, દુકાનો ઉપર પાટીએ લાગી ગયા ભાવના, એક સિસ્ટમ, એક અનુશાસન. ઇન્દિરા ગાંધીએ અનુશાસન એક પર્વ છે એ પ્રકારનો આદેશ, એ એ પ્રકારનું સૂત્ર પણ ત્યાં શરૂ કર્યું.
હમ
જોકે હું કટોકટીમાં જેલમાં નહોતો ગયો, જેલમાં જનારા હતા કારણ કે રાજકીય રીતે મારી વિચારધારા ત્યારે જુદી હતી.
હમ
ત્યારે હું રાજકીય વિચારધારા તરીકે સામ્યવાદી પક્ષમાં વિશ્વાસ રાખતો હતો અને સામ્યવાદી પક્ષે આ કટોકટીની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કારણો, દાખલા તરીકે અમેરિકા ઓગણીસો એકોતેરમાં જયારે પાકિસ્તાન સાથે યુદ્ધ થયો ત્યારે અમેરિકાનો સાતમો બેડો બંગાળની ખાડીમાં ઉભો હતો અને નિક્સને ફોન કરીને ઇન્દિરા ગાંધીને આદેશ આપેલો કે તમે ઢાકાથી પાછા તમારી સેનાને બોલાવી લો, નહીં તો આ તમારો આ જે બેંગોલની ખાડીમાં જે અમારી નેવી ઊભી છે તેમાંથી પ્લેન ઉડીને બંબઈ, કલકત્તા, મદ્રાસને ઉડાવી દેશે.
હમ હમ જી
ત્યારે ઇન્દિરા ગાંધીએ નિક્સનને ફોન ઉપર કીધું કે તમે જો અમારું દિલ્હી, બંબઈ, મદ્રાસ, કલકત્તા ઉડાવી દેશો તો અમે તમારા સેન ફ્રાન્સિસ્કો, શિકાગો, વોશિંગ્ટન, ન્યુયોર્ક ઉડાવી દઈશું, એમ કરીને ફોન મૂકી દીધેલો.
હમ
કારણ કે ત્યારે રશિયા સાથે કરાર હતું, એટલે યુદ્ધ આપણે જીત્યા.
હમ જી
અમેરિકાની ઈચ્છા પણ હતી કે આ સરકાર જાય, ઇન્દિરા ગાંધીની સરકાર જાય. દેશના મૂડીવાદીઓની ઈચ્છા હતી કે દેશની સરકાર જાય, દેશના કોમવાદીઓની ઈચ્છા હતી કે આ સરકાર જાય. એટલે આંતરરાષ્ટ્રીય શક્તિઓ, દેશના મૂડીવાદીઓ, દેશના કોમવાદીઓ બધા ભેગા થઈને ઇન્દિરા હટાવો દેશ બચાવના સૂત્ર નીચે જે છે એક વ્યાપક પાયા ઉપર હિંસક આંદોલન શરૂ કરેલો. એના કારણે ન છૂટકે ઇમરજન્સી જાહેર કરવી પડી હતી.
હમ
જોકે સ્વીકારું છું કે ઇમરજન્સીનો ઉપયોગ એ પછી થોડોક સારું નથી થયો, પણ દેશની અખંડતા, એકતા માટે જરૂરી હતું.
હમ યોગેશજી, ગુજરાતમાં કટોકટી સમયે શું સ્થિતિ હતી?
ગુજરાતમાં હું એક વિદ્યાર્થી કાર્યકર તરીકે કામ કરી રહ્યો હતો તે વખતે કટોકટી દાખલ થઈ ત્યારે અમારી ઉપર કોઈ ખાસ નિયંત્રણ હતા નહીં, પરંતુ હું શું પ્રવૃત્તિ કરી રહ્યો છું એનું પોલીસ દ્વારા પૂરતું ધ્યાન રાખવામાં આવતું હતું અને અમારા અમે ક્યાંક પણ જઈએ ત્યારે અમારો પીછો કરવામાં આવતો હતો.
હમ હમ
એટલે એ કટોકટીનો કાળ છે એ મેં જોયેલો છે. પરંતુ અશોકભાઈ જે કહ્યું એમાંનો એક સરસ મુદ્દો એવો હતો કે આ કટોકટીને બંધારણની હેઠળ દાખલ કરવામાં આવી એ વાત સાચી, એવી એવો કોઈ સંજોગ ઊભો નહોતો થયો.
હમ
જયપ્રકાશ નારાયણ ગુજરાતનું નવનિર્માણ આંદોલન વગેરે વગેરે હતું અને ગુજરાતની સરકારે રાજીનામું, ચિમનભાઈ પટેલની સરકારને રાજીનામું આપવું પડ્યું, વિધાનસભાને વિખેરી નાખવામાં આવી, એ લોક આંદોલનને કારણે થયું.
હમ
અને પછી એમાંથી જયપ્રકાશ નારાયણ રાષ્ટ્રીય નેતા તરીકે બહાર આવ્યા અને એમણે એવી હિંસાની વાત કરી હોય એવું કંઈ જોયું નથી.
હમ હમ
નવનિર્માણ આંદોલન દરમિયાન હિંસા, ગોળીબાર વગેરે વગેરે,
યોગેશભાઈ, એક એક મિનિટ યોગેશભાઈ, જયપ્રકાશ નારાયણે પોલીસ અને લશ્કરને કીધેલું કે સરકારના આદેશ માનવો નહીં અને બિહાર વિધાનસભા ભંગ કરવાનું, હરિયાણા વિધાનસભા ભંગ કરવાનું, પછી લોકસભા ભંગ કરવાનું આંદોલન પણ.
અને એ વાત સાચી છે. પણ પણ ઇમરજન ઇમરજન
જી જી અશોકજી, યોગેશજીને જી.
ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં જે જનતાના અધિકારો છીનવી લેવામાં આવ્યા, પ્રેસની ઉપર સંપૂર્ણ નિયંત્રણ આવ્યું, પ્રેસમાં શું છાપવું શું નહીં, અને કેટલાક પ્રેસ કેટલાક અખબારો મેં જોયા હતા કે આખા ને આખા કોરા પાના એ વખતે પબ્લિશ થતા હોય, પત્રકારોને હેરાનગતિ થતી હતી, પત્રકારોની ધરપકડ થઈ અને પ્રેસ ઉપર, રેડિયો ઉપર, રેડિયો તો એમના હાથમાં જ હતો, પણ એની ઉપર જે નિયંત્રણો આવ્યા અને દેશમાં સાચું શું બની રહ્યું છે એ ક્યાંય બહાર ના આવે એ પ્રકાર પરિસ્થિતિ ઊભી કરવામાં આવી અને આ રીતે પ્રજાનો અવાજ બંધ કરી દેવામાં આવે એ એ કેટલું યોગ્ય છે.
હમ જી હમ
પરંતુ કટોકટીમાં જે બે ચાર ફાયદા હતા એને મારે ચોક્કસ અશોકભાઈએ કીધા યાદ કરવા છે કે એના કારણે એ વખતે સુશાસન એવી રીતનું આવ્યું કે જે તે લોકો જે બેફામ વર્તન કરતા હોય એની ઉપર નિયંત્રણ આવ્યું અને અશોકભાઈએ કીધું એવી રીતે કેટલીક વસ્તુઓના ઉપર ભાવ નિયંત્રણ પણ આવ્યું.
હમ હમ
દૂધ અથવા તો ચવાણું અથવા તો ખાવાની વસ્તુઓના ભાવ આનાથી વધારે ના વધારી શકાય.
હમ
અને ચૌદ મુદ્દાનો કાર્યક્રમ જાહેર થયો, એ હેઠળ કેટલી બધી શિસ્ત એમાં આવી હતી.
હમ
એ કટોકટીનો ફાયદો હતો અને એ ફાયદો કટોકટી દૂર થયા પછી પણ જો ચાલુ રહ્યો હોત તો મને લાગે છે કે પ્રજાને ફાયદો થાત.
જી બિલકુલ. હમ
પણ જેવી કટોકટી હતી અને ઓગણીસો સિત્તોતેર માર્ચમાં જ્યારે ઇલેક્શન જાહેર થયું ત્યારે કટોકટીના કારણે ઇન્દિરાજીની હાર થવાની હતી એવા એમની પાસે અહેવાલો હોવા છતાં એમણે હિંમત કરીને ફરીથી ચૂંટણીમાં ઝંપલાવ્યું અને જે તે વિરોધ પક્ષો ભેગા થઈને કોંગ્રેસનો જ એક ભાગ સંસ્થા કોંગ્રેસ જે હતી એ અને જનસંઘ વગેરે વગેરે બધી પાર્ટીઓએ બધાએ જનતા પાર્ટીમાં વિલય કર્યો.
હમ
દરેક જણાએ પોતાની પાર્ટીને જનતા પાર્ટીમાં વિલય કરીને બધા સાથે મળીને ઇલેક્શન લડ્યા.
હમ
પરિણામ એ આવ્યું કે ઇન્દિરાજી હારી ગયા અને પહેલી વખત કોંગ્રેસી સરકાર ભારતમાં રચાઈ.
જી બિલકુલ.
મોરારજીભાઈ દેસાઈના વડપણ હેઠળ સરકાર સારી રીતે ચાલી.
હમ
પણ આ આ જનતા પાર્ટી એક શંભુ મેળો હતો. જુદી જુદી વિચારસરણીવાળા પક્ષો એક માત્ર ઇન્દિરા વિરોધના કારણે ભેગા થયા હતા, પરંતુ એ લોકોની વિચારધારાઓ બધી જુદી હોવાને કારણે એમનામાં એક સૂત્રતા નહોતી. ખૂબ સારું
જી જી બિલકુલ. હમ
એ વખતે નેતાગીરી મળી હોવા છતાં કોઈ સારા કામો, ઘણા બધા સારા કામો થયા, પણ આંતરિક જૂથવાદને લીધે એ સરકાર લાંબી ચાલી નહીં. અને પછી ફરીથી ઇન્દિરાજી સત્તામાં આવ્યા અને ઇન્દિરાજીએ ત્યાર પછી જેટલા વર્ષો રાજ્ય કર્યું એ ખૂબ સારી રીતે કામ કર્યું.
હમ હમ
પરંતુ એમના સુશાસન, એમના શાસન દરમિયાન આ જે ઇમરજન્સીનો ડાઘ એમને લાગ્યો એ આજે પચાસ વર્ષે પણ ભૂલાતો નથી.
જી
હું ઇન્દિરાજીને ખૂબ માન આપું છું, એમની કાર્યશક્તિ, એમની વહીવટી શક્તિ અને વિશ્વમાં એમણે જે પાકિસ્તાનને બે ભાગ કરીને જે નામના મેળવી હતી એના તો વિરોધ અટલ બિહારી વાજપેયીએ પણ ખૂબ મહાકાલી કહીને વધાવ્યા હતા.
હમ જી બિલકુલ. હમ
એવી રીતે અમે પણ એમનું સન્માન કર્યું હતું.
જી જી બિલકુલ. જી
પણ
દુર્ગા માતા.
અશોકજી.
કટોકટીનો દાગ છે એ
હમ
જી
હજુ પણ યાદ રહે છે.
બિલકુલ યોગેશજી. અશોકજી, કોંગ્રેસ આજે પણ રિગ્રેટ ફીલ કરે છે ઇન્દિરા ગાંધીનો એ નિર્ણય કટોકટીનો, તો આજે પણ કોંગ્રેસ એને લઈને રિગ્રેટ ફીલ કરે છે?
ના, કોંગ્રેસે સ્વીકાર્યું છે કે આ પગલાનું સમર્થન નથી કરતા, કટોકટી ના, પણ એ પરિસ્થિતિ જે મેં તમને જાણ કરી, આવી સિચ્યુએશન ભારતની અંદર ઊભી કરવામાં આવી હતી અને એમાં આંતરરાષ્ટ્રીય શક્તિઓ પણ એમાં સામેલ હતી.
હમ
તમે જોઈ શકો છો કે અઠ્ઠાવીસ મહિના સુધી મોરારજીભાઈની સરકાર ચાલી, પણ એ સરકાર શા માટે પડી ગઈ?
હમ હમ
કારણ કે આરએસએસ થી જન્મ લીધેલી જનસંઘ, હવે જનસંઘ જયારે સામેલ થઈ સરકારમાં, જનતા પાર્ટીમાં, જનસંઘ ભૂલાઈને જનતા પાર્ટીમાં આવી, છતાં પણ એમના લોકો આરએસએસમાં જતા હતા શાખાઓમાં. એટલે સમાજવાદી પાર્ટીને બીજા લોકોએ વાંધો ઉઠાવ્યો કે ભાઈ, એક બાજુ તમે સરકારમાં છો ને બીજી બાજુ તમે અહીંયા આરએસએસ ની શાખામાં પણ જાઓ છો, આ બે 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 રૂપ ના ચાલે તમારા. આ મુદ્દે ઝઘડો થયો અને એમાં જનતા પાર્ટીની સરકાર પડી ગઈ.
હમ
અને તમે જો છો કે ઓગણીસો એસી માં ફરી જે ચૂંટણી થઈ એમાં વિશાળ બહુમત સાથે શ્રીમતી ઇન્દિરા ગાંધી પાછા વડાપ્રધાન બને છે. એ જ ઇન્દિરા ગાંધીના શાસનમાં જયારે રાષ્ટ્ર વિરોધી શક્તિઓ ખાલિસ્તાનના નામથી અને અલગ પંજાબની માંગણી કરેલી, ખાલિસ્તાનની માંગણી કરેલી, ત્યારે હિંમત સાથે ઇન્દિરા ગાંધીએ ખાલિસ્તાન સામે ઓપરેશન બ્લુ સ્ટાર કર્યો.
હમ
અને એ જાણતા હતા, ભુવનેશ્વરની એક સભામાં ઇન્દિરા ગાંધીએ ભાષણમાં જાહેરમાં કીધેલું કે હું જે પગલાં લેવા જઈ રહ્યો છું, હું જાણું છું કે આના કારણે મારે મારી જાન પર ખતરો છે, છતાં પણ એમને ઓપરેશન બ્લુ સ્ટારમાં અને એ ટાઈમ ઉપર ખાલિસ્તાનીવાદી જે હતા એ બધાનો નાશ કર્યું અને પંજાબને ભારતમાંથી અલગ જવા અટકાવવાનું એક બહુ ભાગીરથી કામ કર્યું.
હમ
એના કારણે શહીદ પણ થયા.
હમ જી
એટલે ઇન્દિરા ગાંધી તમે જોઈ શકો છો કે એની શહાદત ઇન્દિરા ગાંધીને રાષ્ટ્રની એકતા, સંપ્રભુતા અને અખંડતા માટે હતી.
હમ
ઓપરેશન બ્લુ સ્ટાર ના કર્યો હોત તો કદાચ પંજાબ ને કાશ્મીર આજે આપણી સાથે ન હોત.
જી
પાકિસ્તાનના બે ટુકડા ના કર્યા હોત તો આજે પાકિસ્તાન વધારે આપને પરેશાન કર્યો હોત. સિક્કિમને આપણા
અશોકજી અશોકજી ખાસ વાત કરીએ તો પ્રેસ, જે પ્રેસ ઉપર પાબંદીઓ લાગવામાં આવી હતી ત્યારે સાચી માહિતી કઈ રીતે લોકો સુધી પહોંચતી હતી? જેમનો પરિવાર પણ જેલમાં હતો તેમના સુધી વાત કઈ રીતે પહોંચાડવામાં આવતી હતી?
ઇમરજન્સીનો અર્થ આ થાય ને, ઇમરજન્સીનો મતલબ આ છે કે બંધારણીય અધિકારો સ્થગિત થઈ જાય, તમારા બંધારણ સ્થગિત થઈ જાય, ખતમ ના થાય, સ્થગિત થઈ જાય.
હમ હમ હમ
એટલે એની અંદર પ્રેસ પણ આવી જાય છે.
હમ
લોકશાહીના જેટલા સ્તંભો છે એ સ્તંભો સ્થગિત થઈ જાય અને જ્યારે કટોકટી દૂર થાય ત્યારે, આ જ્યારે પરિસ્થિતિ શાંત થાય ત્યારે આ આ કટોકટી દૂર કરવામાં આવે, ઇમરજન્સી દૂર કરવામાં આવે.
હમ
અને ઇન્દિરા ગાંધીજીએ આ જ કર્યું.
હમ
આ કટોકટી ઇમરજન્સી આખીરમાં દૂર કરવાનું કામ પોતે ઇન્દિરાજીએ કર્યું હતું.
હમ
મેં જે તમને વાત
તો સાચી માહિતી કઈ રીતે લોકો સુધી પહોંચતી અને જેમના પરિવારો જેલમાં હતા તેમના સુધી માહિતી કઈ રીતે પહોંચતી હતી?
એ તો મળવા એની અંદર ગુપ્ત રીતે લોકો એકબીજાને મળતા હતા, ચિઠ્ઠીઓ મોકલતા હતા. હું પોતે ત્યાં રેલવેની હડતાલ થયેલી ત્યાં ગાંધીધામ કચ્છમાંની બીજી જગ્યા ઉપર રેલવે સ્ટ્રાઇક દરમિયાનમાં રેલવે કર્મચારીઓ પાસે માહિતી લેવાનું આપવાનું કામ, એના ત્યાં ભોજન પહોંચાડવાનું કામ હું પોતે ત્યારે કરતો હતો રેલવે સ્ટ્રાઇક દરમિયાનમાં.
હમ
એટલે એ સમયમાં કટોકટીમાં ઇમરજન્સીની અંદર સ્પષ્ટ રીતે છાપા ઉપર નિયંત્રણ હતું, માહિતી લઈ દેનું કામ જે છે ગુપ્ત રીતે ચાલતું હતું. જેવી રીતે અંગ્રેજોના સમયમાં શાસનકાળની અંદર જે હતું એ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી.
હમ
લોકશાહી અધિકારો જે છે સ્થગિત થઈ ગયા હતા.
જી
અને એની અંદર આપને કહું કે સામાન્ય વ્યક્તિ માટે કોઈ તકલીફ નહોતી.
હમ
ફક્ત ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના અમુક ભાગોમાં ખોટું થયું, જબરદસ્તી જે છે એ એ નસબંધી કરવામાં આવી, જેને જેના જેના કારણે
હમ એ એ કોના એ કોના નેતૃત્વ હેઠળ, એ એની પાછળ કોણ હતું?
એની પાછળ સંજય ગાંધીનું સંજય ગાંધી ઓપનલી ખુલ્લેઆમ કહેતા હતા કે દેશની જનસંખ્યા વધી રહી છે, આપણા માટે સૌ જે પ્રશ્નો ઉભા થયા છે, પ્રશ્નોનું મૂળ કારણ જનસંખ્યાને આપણે રોકવું જોઈએ.
હમ હમ
એના માટે હમ દો હમારે દોનો સૂત્ર કોંગ્રેસે આપેલો, પણ એનો અમલ થતો નહોતો.
હમ હમ
ઇમરજન્સીમાં પોતે સંજય ગાંધીએ આ નસબંધીનું ઝુંબેશ શરૂ કરી, પણ એ રાજસ્થાન અને યુપીના અમુક ભાગોમાં, ગુજરાતમાં કે બીજી કોઈ જગ્યા ઉપર આ નહોતો થયો.
હમ
પણ એના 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 એની જે હાર થઈ ઓગણીસો સિત્તોતેરમાં ઇન્દિરા ગાંધીને, એનું મૂળ કારણ નસબંધી જ હતું.
હમ જી બિલકુલ.
પણ જે સારા કામો કર્યા એને આપણે ભૂલાઈ શકીએ નહીં.
હમ બિલકુલ યોગેશજી.
એટલે ઇમરજન્સીના નામે તમે ઇન્દિરા ગાંધીની મહાન શહાદતને તમે એનું અવમૂલ્યન કરી નાખો, પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા હોય, સિક્કિમને ભારતમાં વિલીનીકરણ કરી નાખ્યો હોય, રાજા મહારાજાના સાલિયાના બંધ કરી દીધા હોય, રાષ્ટ્રીયકરણ કર્યું હોય, ભૂમિ હદબંધી કાનૂન જેને કહેવાય છે કે અર્બન લેન્ડ સીડિંગ એક્ટ, જેના કારણે લાખો લોકોના જમીન માલિકી બનાવવામાં આવી, ખેત મજૂરોને, ગરીબ કિસાનોને.
હમ હમ જી
તો આ કામ તો ઇન્દિરા ગાંધી કર્યું ને, દેશમાં એક નવી ક્રાંતિ લાવનારી.
બિલકુલ બિલકુલ અશોકજી. જી બિલકુલ અશોકજી. યોગેશજી, ખાસ વાત કરીએ તો આપણે જે કટોકટીની વાત કરીએ તેમાં ઘણા નેતાઓ ખીલીને આવ્યા, ત્યારે કટોકટીએ કયા નેતાઓને આપ્યા?
નહીં, આપની વાત સાચી. પહેલા તો સૌ પહેલા અશોકભાઈને મારે ધન્યવાદ આપવા જોઈએ કે એમની નિખાલસતા કે કટોકટીમાં શું થયું અને કેટલી નુકસાનકારક પ્રવૃત્તિ થઈ, ખાસ કરીને એમણે સંજય ગાંધીનો ઉલ્લેખ કર્યો ત્યારે મારે કહેવું જોઈએ કે સંજય ગાંધી એ ઇન્દિરાજીના એક એવા અને બીજા એમના મંત્રી હતા વીસી શુક્લ, એ બંને એવા સાધનો બની રહ્યા કે જેમને દેશમાં ઘણી બધી જાતની મુશ્કેલીઓ ઊભી કરી, ઘણો બધો ત્રાસ પણ ફેલાવ્યો.
હમ જી બિલકુલ.
અને પ્રજામાં, ગુજરાતમાં નસીબદાર હતું કે એ વખતે કોંગ્રેસની સરકાર નહોતી, બાબુભાઈ જશભાઈની સરકાર હતી અને એના કારણે થોડી ઓછી તકલીફ પડી હતી અને સંજય ગાંધી જે મુવમેન્ટ ચલાવી હતી એની ગુજરાત પર બહુ અસર નહોતી થઈ.
હમ
પણ ગુજરાતમાં પણ આ રીતે તકલીફ પડી હતી.
જી
અને લોકોને માહિતી પહોંચાડવાની તમે જે વાત કરીએ, મારે ધ્યાન દોરવું છે કે અમે લોકો એક વિદ્યાર્થી આગેવાન તરીકે એક કામ કરતા હતા કે એક નાનકડું સાયક્લોસ્ટાઇલ એ વખતે ચાલતું હતું, એના દ્વારા નાના પત્રો લઈને લોકો સુધી માહિતી કરતા હતા કે ક્યાં શું ચાલી રહ્યું છે, કારણ કે અખબારો ઉપર નિયંત્રણ હતું, રેડિયો ઉપર નિયંત્રણ હતું.
હમ હમ બિલકુલ.
ઘણી બધી વાતો અમે આ રીતે ગુપ્ત રીતે કહેવાય એ રીતે ફેલાવતા હતા.
હમ
અને ગુજરાતમાં એ બાબતે થોડી સગવડતા પણ હતી, પણ આખા દેશમાં આવી કોઈ સગવડતા નહીં હોવા છતાં આ બધું કર્યું હતું. અને અશોકજીએ જે આરએસએસ ની વાત કરી, એ આરએસએસ આમાં મુદ્દો બન્યો હતો, કારણ કે ચરણ ચૌધરી ચરણસિંહ અને બીજા નેતાઓએ એવું કીધું કે જો જનસંઘનું તમે આમાં વિસર્જન કરી નાખ્યું હોય તો પછી તમારે આરએસએસમાં જવાની જરૂર શું?
જી જી હમ
તો આરએસએસ એક આખું જુદું સંગઠન હતું.
બિલકુલ.
જનસંઘ અને એને ભલે સંબંધ હોય, પણ આરએસએસમાં જવાથી કોઈ જુદી જાતની પ્રવૃત્તિ થાય છે એવું ન હતું. પણ ગમે તે કારણસર મોરારજીભાઈ દેસાઈની સરકારમાં જે તે અસંતોષી તત્વો હતા, ચૌધરી ચરણસિંહથી ઘણા હતા, અને જનસંઘના નેતાઓ વાજપેયીજી અને અડવાણીએ જોઈએ તો વિદેશ પ્રધાન અને એ રીતે ખૂબ સારા કામો કર્યા હતા, એની આજે પણ નોંધ લેવાય છે.
હમ જી જી
પરંતુ આ જે
યોગેશજી, ગુજરાતમાં કયા નેતાઓ હતા કે જેમણે કટોકટી વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો પોતાનો?
એવા ઘણા ઘણા નેતાઓ હતા કે જેમણે કટોકટીના વિરોધમાં અવાજ ઉઠાવ્યો અને એમાં ત્યાર પછીથી પરિસ્થિતિ એવી ઊભી થઈ કે ઇન્દિરાજીના નજીકના હોય એવા જગજીવનરામથી માંડીને ઘણા બધા નેતાઓ બહાર આવ્યા. ફર્નાન્ડીસ છે, જ્યોર્જ ફર્નાન્ડીસ પણ એમાં એવી રીતે બહાર આવ્યા અને એવા કેટલા બધા નેતાઓ બહાર આવ્યા.
હમ
અને એના કારણે કટોકટી ઉઠાવી લીધા પછી પણ એ બધા નેતાઓ એ વખતે ઇન્દિરાજી સામે જેણે કેસ કર્યો હતો મને અત્યારે બરોબર નામ યાદ નથી આવતું, પણ એ પણ એક મોટા સમાજવાદી નેતા તરીકે બહાર આવ્યા,
રાજનારાયણ, રાજનારાયણ કે જેમણે ઇન્દિરા ગાંધી વિરુદ્ધ કેસ કર્યો હતો.
હા, રાજનારાયણજી, અને એ પણ એક મોટા નેતા તરીકે બહાર આવ્યા.
જી
પછીથી જો કે બહુ સારો દેખાવ નહોતો, પછી
અને રાજનારાયણ હરાયો હતો ઇન્દિરા ગાંધીને.
જી બિલકુલ
કોઈ બહુ સારો દેખાવ નહોતા કરી શક્યા. પરંતુ
બિલકુલ બિલકુલ. કહી શકીએ કે આપણે અત્યારે આ વિષય ઉપર ચર્ચા કરવી એટલી મહત્વની છે, કારણ કે એ દિવસ કે જેને હજુ સુધી જે ભારતવાસીઓ છે તે નથી ભૂલી શકે, એટલે એને કાળો દિવસ તરીકે પણ જાહેર કરવામાં આવે છે.
મારે મારે
અને પચાસ જી યોગેશજી.
એક મુદ્દા તરફ મારે ધ્યાન દોરવું છે અશોકભાઈનું, કે અત્યારે ઇન્દિરાજીને બ્લુ જે જે એમનું શાસન થયું ને જેમનું એમને જે સૈનિકે ગોળીબાર કરીને એમનું હત્યા કરી, એના પુત્રને અત્યારે કોંગ્રેસમાં સાથે લઈને રાહુલજી ફરતા હોય એ જોવા મળે છે.
હમ
આ આ એક આશ્ચર્યની વાત છે કે જે માણસે ઇન્દિરાજીનો હત્યા કરી એનો દીકરો કોંગ્રેસમાં રહીને રાહુલજીની નજીકમાં જાય, આ આ આ કેટલું યોગ્ય છે એ મને
હમ જી જી જી
પુત્ર
મારા આટલા બધા
બિલકુલ
પુત્ર તો દોષી
રાજકીય
બિલકુલ.
નથી ને.
અનુભવમાં.
જી અશોકજી, યોગેશજી, આપણે આ વિશેષ ચર્ચામાં બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો આજના Day Special કાર્યક્રમમાં Emergency nineteen seventy five વિશે ચર્ચા કરી. મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.